હું કોઈ દી એમ નથી કહેતો કે આપણી આ જે સ્ટોરી છે એને ખૂબ શેર કરવામાં આવે, પરંતુ તમે આપણી આ જે સ્ટોરી છે એને શેર કરશો વધુ વધુ માત્રામાં તો લોકો સુધી પહોંચશે અને ક્યાંક ને ક્યાંક જાગૃતિ આવશે. એ પણ પોતાના પ્રતિનિધિ જે વિનોદભાઈ ચાવડા હોય કે નીતેશભાઈ લાલણ હોય એનાથી પ્રશ્ન પૂછવા કરવા માંગશે કે સાહેબ તમે અમારા માટે શું કર્યું, સાહેબ તમે ખેડૂતો માટે શું કર્યું, સાહેબ અત્યારે જે સ્થિતિ હાલી રહી છે, ભ્રષ્ટાચાર થાય છે આટલા આટલા કરોડો રૂપિયાના, સાહેબ તમે એના માટે શું કર્યું? નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા ઇલેક્શન એટલે કે એક એવું ઇલેક્શન જ્યાં લોકોની મુખ્ય ભૂમિકા રહેતી હોય છે, કારણ કે આખા આપણા આ દેશનું ઇલેક્શન કહી શકાય. અહીંયા આપણે જ્યારે વોટિંગ કરીએ છીએ ત્યાં આપણા પીએમ કોણ બનશે, પ્રધાનમંત્રી, સીધું એનું વોટિંગ કરતા હોય છે. ત્યારે ખાસ મુદ્દા છે, ખાસ બાબત છે. અત્યારે આપણે ગમે ત્યારે અહીંયાથી સાંસદ સભ્ય લોકસભાના ચૂંટીએ છીએ ત્યારે ખરેખર એ લોકો માટે કેટલું કામ કરે છે એ જાણવું અગત્યનું છે. કારણ કે દોઢથી બબે લાખ રૂપિયા આપણે જે મહા મહેનતે આપણે મહેનત કરી, આપણે જ્યારે રૂપિયા ભેગા કરતા હોઈએ છીએ તેમાં આપણે ટેક્સ ચૂકવતા હોઈએ છીએ. એ ટેક્સના રૂપિયે અત્યારે આપણે સાંસદ હોય, ધારાસભ્ય હોય, એને આપણે લાખો રૂપિયા પગાર આજે ભારત સરકાર એને ચૂકવતી હોય છે. ત્યારે એ પ્રજા માટે સુખાકીય કાર્યો કરે છે કે નથી કરતા એના ઉપર વિશેષ વિશ્લેષણ કરવું ખૂબ અગત્યનું છે. અમારી સામે એવા એવા મુદ્દા આવ્યા છે કે લોકોએ કીધું છે કે તમે આ વિષય ઉપર, કારણ કે ઇલેક્શન બાજુમાં છે, પડઘમ વાગી ચૂક્યા છે, સાત તારીખે મતદાન કરવાનું છે, ત્યારે તમારા ક્ષેત્રમાં જે આપણા વર્તમાન સાંસદ છે વિનોદભાઈ ચાવડા એ પણ આવતા હશે પ્રચાર પ્રસાર કરવા. નીતેશભાઈ લાલણ જે કોંગ્રેસમાંથી એમને ટિકિટ મળી છે એ પણ પ્રચાર પ્રસાર અર્થે તમારી સમક્ષ આવતા હશે. ત્યારે તેમનાથી પ્રશ્ન પૂછવાના છે. પ્રશ્ન આપણે બંને બાજુથી પૂછવાના છે કે ખરેખર તમે જો અત્યારે લાઈવ જે સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ અમારે લોકો દ્વારા જ અમારા સમક્ષ આ પ્રશ્નો છે એ પહોંચ્યા છે અને એમણે અમારા સમક્ષ આ કારણે પ્રશ્ન મૂક્યા છે. કારણ તમે વાંચી શકો છો અત્યારે સરકારી કચેરીમાં ભ્રષ્ટાચાર. અત્યારે લાઈવ એલઈડી સ્ક્રીન ઉપર નીતેશભાઈ લાલણ છે, એમની અત્યાર સુધી શું મુખ્ય ભૂમિકા રહેવી જોઈએ કે જ્યાં આવા સરકારી કચેરીમાં જ્યાં ભ્રષ્ટાચાર હાલતા હોય એને ખુલ્લા પાડે. અત્યારે પક્ષ અને વિપક્ષ, વિપક્ષનું શું કામગીરી હોવી જોઈએ? તો શું ખરેખર આ મુદ્દા ઉપર જ્યારે તમારા સમક્ષ આ લોકો આવે છે પ્રચાર પ્રસાર કરવા, જેમને ટિકિટ ફાળવવામાં આવી છે ભાજપ અને કોંગ્રેસ તરફથી, તો શું આવા કોઈ પણ આવા જે જે બાબતની ખરેખર ચર્ચા થવી જોઈએ કે અત્યારે જેનાથી લોકો કંટાળેલા છે, લોકો જ્યાં ખરેખર આ એક લોકશાહીનું કેવો પ્રકાર હોય કે લોકો દ્વારા હાલતી લોકશાહી, આ એક જાતના આપણા સેવક છે. સેવકનું કાર્ય શું હોય કે લોકોને દબાવવા કે ધમકાવવા કે લોકોના કામ કરવા. આખો વિષય એના ઉપર છે આપણો. અત્યારે આમાં સમક્ષ ઘણા મુદ્દા આવ્યા છે, એમાંથી આપણે પ્રથમ જે છ મુદ્દા છે એ આપણે અત્યારે લીધા છે. અને તમારા વિસ્તારમાં જ્યારે વિનોદભાઈ ચાવડા આવે કે નીતેશભાઈ લાલણ આવે, આપણે તમે તમારે એમનાથી આ પ્રશ્ન પૂછવાનો છે કે ખરેખર લોકશાહીમાં અત્યારે લોકો છે એ આઝાદ છે. પ્રથમ મુદ્દો આવ્યો છે સરકારી કચેરીમાં ભ્રષ્ટાચાર. શું આ મુદ્દો સાચો છે? સાચો હશે એટલે જ અનેક લોકોએ આ મુદ્દા ઉપર અમારાથી વાત કરવાનું અમને જાહેર કર્યું છે. એટલે અમે જાહેર કરી રહ્યા છીએ અત્યારે આપણા નીતેશભાઈ લાલણ હોય કે વિનોદ ચાવડા હોય કે આ જે મુદ્દા છે જમીની મુદ્દા, એ મુદ્દા ઉપર વાત થવી જોઈએ. કારણ કે અત્યારે જે સરકારી કચેરીઓ છે એમાં વહીવટ વગર તમારું કોઈ જાતનું કોઈ કાર્ય થતું નથી એવા આક્ષેપો લોકો દ્વારા લગાડવામાં આવ્યા છે. ત્યારે સરકારી કચેરીના અમે આધાર પુરાવા અમે નેક્સ્ટ એપિસોડ હશે એમાં રજૂ કરશું, કારણ કે ક્યાંક ને ક્યાંક વિપક્ષની પણ આંખ ખુલે અને ક્યાંક ને ક્યાંક સત્તા પક્ષમાં અત્યારે જ્યાં જ્યાં પ્રચાર પ્રસાર માટે જઈ રહ્યા છે તો લોકો પણ એને પૂછે કે અમે ખરેખર શું આ ભારત દેશમાં આઝાદ છીએ? કાયદા કાનૂનની લથડતી સ્થિતિ, આ આ મુદ્દો એટલે લેવામાં આવ્યો છે કારણ કે અત્યારે તમે ગમે ત્યાં જાશો એટલે દાદાગીરી પૂર્વક એમના સાથે વ્યવહાર કરવામાં આવતો હોય છે. લોકો અત્યારે પોતા માટે ક્યાંક ન્યાય નથી માંગી શકતા, સરકારી કચેરી હોય અથવા તો એને ક્યાંક પોતે ક્યાંક ફસાઈ ગયા હોય, હું એને અત્યારે ક્યાંક પોતાની આજે આટલો આટલો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણે સંવિધાન લીધો છે, સંવિધાનની અંદર એમને જે કાયદો વ્યવસ્થા બધા માટે સરખા હોવા જોઈએ, પરંતુ એની પણ અત્યારે કદર કરવામાં નથી આવતી. ગૌચર જમીન ઉપર દબાણ, આ મુખ્ય મિત્રો મુદ્દો છે. આટલા આટલા પ્રચાર પ્રસાર ચાલી રહ્યા છે તેની અંદર સૌ લોકોને ખબર છે અત્યારે કે મોટા મોટા નેતાના ગજાઓ, જે મોટા નેતાના ગજાઓ છે એમના દ્વારા જ અત્યારે ઘણી જગ્યાએ, એ પછી પક્ષના હોય કે વિપક્ષના હોય, લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ગૌચર જમીન પણ અત્યારે રહેવા નથી દીધી. કચ્છની આટલી આટલી ગૌચર જમીન છે, ક્યારે પણ આપણા વિનોદભાઈ ચાવડા હોય કે એને અવાજ ઉપાડ્યો હોય કે નીતેશભાઈ લાલણ એના દ્વારા ક્યારે વિરોધ કરવામાં આવ્યો કે ભાઈ ગૌચર જમીન છે તો અમે આજે આંદોલન કરશું, અમે પ્રોટેસ્ટ કરશું? નથી એવો કોઈ મુદ્દો સામે આવ્યો. અત્યારે ફક્ત ઇલેક્શન છે, સાત તારીખે મતદાન થવાનું છે, ઇલેક્શનના મુદ્દાને લઈ અને અત્યારે લોકો સમક્ષ જઈ રહ્યા છે. ખરેખર લોકો સમક્ષ જાઓ છો તો લોકોના આ જે કાર્યો છે જે લોકો અમને કહી રહ્યા છે, પરંતુ તમે એ વસ્તુ સાંભળતા નથી, એટલે લોકો અમારા સુધી આવા પ્રશ્નો મૂકી રહ્યા છે કે આ ગૌચર મુદ્દા હોય, સરકારી પડતર જમીનના મુદ્દા હોય, એમાં અત્યારે દબાણો થઈ રહ્યા છે. તો જે ગૌચર એટલે કે ગાયો જે છે એ ક્યાં વસવાટ કરશે?
એ તો તમને જવાબ દેવા નથી. ફક્ત વિકાસ, વિકાસની જો વાતો કરવામાં આવતી હોય તો ખરેખર જમીની ગ્રાઉન્ડ ઉપર શું વિકાસ થયો છે તમારે એ બાબતની પણ તમારે અત્યારે સામે આવીને પ્રજાને બોલવું જોઈએ. બીજો મુદ્દો છે શિક્ષણ અને સ્વાસ્થ્યનો. અત્યારે શિક્ષણનો મુદ્દો એવો છે કે આજે સામાન્ય વ્યક્તિ જે ગરીબ ઘરના લોકો છે, એ તમને ઘણા એવા બાળકો તમને રોડ ઉપર દેખાશે કે જે જે અત્યારે શિક્ષણ નથી લઈ રહ્યા, તે અત્યારે નનકી ઉંમરમાં અત્યારે મહેનત મજદૂરી કરી રહ્યા છે. હોટલમાં તમે જાશો હાઈવેના ધાબા ઉપર તો તમને નનકા નનકા છોકરા જે જમવાનું પીરસતા હશે એવા તમને જોવા મળશે. અને સ્વાસ્થ્યની વાત કરું, આજે શિક્ષણ અત્યારે એવું વેચાવા માંડ્યું છે. એક ટાઈમે શિક્ષણ ફ્રી હતું સરકારી શાળાઓમાં, પરંતુ એટલી એટલી અત્યારે જે શાળાઓ છે એ લોકો પોતાના બાળકોને ગવર્મેન્ટ શાળાઓમાં ભણવા નથી જવા દેતા. પોતે પેલે કઈ શાળા પસંદ કરશે કે જે બીજી સંસ્થા ચલાવતી હોય, જે પ્રાઇવેટ સ્કૂલો હોય. અત્યારે બધાને પોતાનું બાળકોનું ભવિષ્ય વાલું હોતું હોય છે. ત્યારે શું કારણથી આપણે આજે સરકાર અત્યારે કરોડો રૂપિયા શિક્ષણ પાછળ પાછળ નાખે છે, એમાં શું કારણથી અત્યારે આપણે ટેક્સના પૈસાથી આપણા બાળકોને સારી રીતે ભણાવી નથી શકતા? મોટો પ્રશ્ન છે. આમાં કોણ આગળ આવશે? Vinod Chavda આગળ આવશે કે નીતેશભાઈ લાલન આગળ આવશે? આ બાબત ઉપર લાખો રૂપિયાની અત્યારે ફી ચૂકવી જે મા બાપ છે પોતાનું અત્યારે મહેનત મજદૂરી કરી કરી અને પોતાના બાળકનું ભવિષ્ય સુધરે એના માટે લાખો રૂપિયાની ફી ચૂકવવી પડે છે. બીજું સ્વાસ્થ્યની વાત કરીશ. અત્યારે પીએચસી સેન્ટર હોય કે સીએચસી સેન્ટર હોય, અત્યારે તમને ક્યારેક એવા ડોક્ટર જોવા મળશે, બાકી ડોક્ટર પણ જોવા નથી મળતા. લાખો રૂપિયાની દર્દીઓને દવાઓ લેવી પડતી હોય છે. અત્યારે પીએચસી ના પાંચસો પાંચસો રૂપિયા ઓપીડી ના ચૂકવવા પડે છે. અત્યારે પ્રાઇવેટ તમે હોસ્પિટલમાં જાઓ એટલે પાંચસો રૂપિયાની ઓપીડી, શું સામાન્ય જેનો પગાર જેનો મહિને પંદર હજાર રૂપિયા હશે એને આટલા આટલા ખર્ચા પોસાશે? આ વિષય બધા સરકાર સામે એટલે લઈને આવું છું કે અત્યારે તમે પ્રચાર પ્રસારમાં નીકળ્યા છો તો તમે ખરેખર લોકોના કલ્યાણ માટે કાર્ય કરો છો? ક્યારે પણ તમને વિપક્ષ આવી જગ્યાએ જોવા મળે છે કે આજે કોઈક જગ્યાએ સારા શિક્ષણ નથી, કારણ કે હું તો ઘણી વખત ઝીરો ગ્રાઉન્ડ ન્યૂઝ કરતો હોઉં છું, મને ખબર છે કે અનેક સ્કૂલોમાં અત્યારે શિક્ષકોની ઘટ છે. અનેક સ્કૂલોમાં અત્યારે જે મધ્ય ભોજન જે પીરસવામાં આવે છે એ બાળકો સુધી પહોંચતું નથી, વચ્ચેથી જ ખવાઈ જાય છે. અનેક અત્યારે જે સ્વાસ્થ્ય માટે જે અત્યારે મોટી મોટી હોસ્પિટલો ચલાવવામાં આવી રહી છે, પરંતુ કોઈ વ્યવસ્થા નથી હોતી. લોકોને બહાર એક્સરે કરાવવા બહાર જવું પડતું હોય છે. લોકોને અનેક જેવા ચેકઅપ હોય ડોક્ટર દ્વારા લખી દેવામાં આવે એ બહારથી થતા હોય છે, અને એ મોંઘા મોંઘા આજે ચેકઅપ થતા હોય છે એ બહારથી થતા હોય છે. સસ્તી દવાઓ આજે કોઈ વ્યક્તિ ખાતું નથી, એ દવાઓ ઉમાં હાજર હોય છે.
મુખ્ય મુદ્દો એ છે કે આજે તમને શું કારણથી આજે સરકારી દવાખાનું છોડી અને પ્રાઇવેટમાં જવું પડતું હોય? જો સરકારી દવાખાના સારા હોય તો ઘણા લોકો અત્યારે મોટા મોટા માથાઓ જે પ્રાઇવેટ હોસ્પિટલો કરીને બેઠા છે એમાં તાળા લાગી જાય, એના કારણે અત્યારે ચારે બાજુ આ સ્થિતિ છે. એ સ્થિતિ માટે વિનોદભાઈ ચાવડાએ ક્યારે અવાજ ઉપાડ્યો? એ સ્થિતિ માટે વિપક્ષ ક્યારે આગળ આવ્યું? ફક્ત અત્યારે ઇલેક્શન છે, પડઘમ વાગી ચૂક્યા છે, મોટા મોટા પ્રચાર પ્રસાર સારા છે, મોટા રાષ્ટ્રીય લેવલના જે સ્ટાર નેતાઓ છે એ આવી અને લોકોની આંખોમાં કઈ રીતે ધૂળ નાખવી, લોકોને કઈ રીતે ગેરમાર્ગે દોરવા, મોટી મોટી વાતો કરવી, પછી ભલે પેટ્રોલના ભાવ સો રૂપિયા હોય, ગેસના બાટલાના ભાવ અગિયારસો થી બારસો રૂપિયા હોય, એ કોઈને મોંઘવારી દેખાતી નથી. પગાર જે લોકોનો હતો પંદર થી અઢાર હજાર રૂપિયા એ ઈના સ્થાન ઉપર છે. અત્યારે જે લોકો મજદૂરી કરતા હતા એમને રોજની પાંચસો થી સાતસો રૂપિયા જ મજદૂરી મળે છે. અને ઘણી જગ્યાએ લોકો એવું પણ અમને જાણવા મળ્યું છે કે મોંઘવારી આ તે બધું માજા મૂકી દીધું છે, તેમ છતાં લોકો અત્યારે બહાર નથી આવતા. અમુક લોકોને ઇલેક્શનને લઈ કોઈ જાતનો રસ જ નથી, કે એમને ખબર જ છે કે ઇલેક્શન ભલે થતું હોય, અમારા જીવનમાં કાંઈ પરિવર્તન નહીં આવે. પરંતુ જ્યારે એક એક નાગરિક જાગશે, જ્યારે એક એક નાગરિક વિચારતો થશે કે ના, ઇલેક્શન છે અને હું આ ઇલેક્શનને મારું મારો પરિવાર સમજી અને હું વોટ કરવા જઈશ, બધું સમજીને મત આપવા જઈશ, તો જ આપણું આ રાષ્ટ્ર છે એમાં કંઈક પરિવર્તન આવશે, એમાં કંઈક ફેરફાર થશે. આજે તમારા રોડ રસ્તા કેવા છે, આજે તમને ઘરની બહાર નીકળી તમને કેટલી સુવિધા મળે છે, આ બધી વસ્તુ પર ધ્યાન દોરવું પડશે. વધુ વધુ વધતું ડુપ્લિકેટ દારૂનું દૂષણ યુવાઓને ભરખી જશે. મિત્રો, આવા મુદ્દા પર અમારી સામે આવ્યા છે. તમને ખબર છે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ એક એવું ગામ નહીં હોય, એક એવો શહેર નહીં હોય, એક એવો વિસ્તાર નહીં હોય જ્યાં તમને દેશી દારૂ કે ડુપ્લિકેટ દારૂ ના મળી જાય. અત્યારે ચોક્કસથી કહીશ, ઘણા વિડીયો એવા સામે ફરતા હોય છે કે જેમાં આડેધડ ડુપ્લિકેટ વાળું દારૂ પીરસવામાં આવતું હોય છે અને લોકો એને પી જતા હોય છે. કેટલો યુવાઓને ભરખી રહ્યો છે આ દારૂ, પરંતુ આ બાબત ઉપર કોઈ ચર્ચા નહીં કરે, નહીં વિપક્ષ કરે, નહીં સત્તા પક્ષ કરે. કારણ કે કદાચ આમને કોઈક મહેમાન આવતું હશે, એમને તો સારા પરમિટ વાળા દારૂ હોટલોમાંથી મળી જતા હોય છે, એને ગુજરાત પરમિટ મળી જતી હોય છે, એને મહારાષ્ટ્ર પરમિટ મળી જતી હોય છે, એને રાજસ્થાન પરમિટ મળી જતી હોય છે. પરંતુ આ જે દારૂબંધીના નામે આજે બધી ફિલ્મો હાલે છે એમાં કોણ હેરાન પરેશાન કોણ થાય છે? સામાન્ય જનતા.
બધા લગભગ સો ટકામાંથી એસી ટકા દારૂનું સેવન થાય છે, થાય છે અને થાય છે અને બધાને ખબર છે. નરેન્દ્ર મોદીને ખબર છે, અમિત શાહને ખબર છે, ગૃહમંત્રી હર્ષ સંઘવીને ખબર છે, આપણા આપણે મુખ્યમંત્રી કઈ ભૂપેન્દ્ર પટેલ એને પણ ખબર છે. પરંતુ આ બાબત ઉપર કોઈ નહીં બોલે. વિપક્ષને પણ ખબર છે, પણ એ આગળ નહીં આવે, કોઈ દી આગળ નહીં આવે. ફક્ત પક્ષ અને વિપક્ષનો આ એક ઝાંસો દઈ લોકોને ખૂબ અત્યારે એમને પોતાના ઉવા ને ઉવા પરિસ્થિતિમાં રાખવા મજબૂર કરી દેવામાં આવ્યા છે. છેલ્લો મુદ્દો છે આજનો, સામાન્ય નાગરિક ન્યાય મેળવવા માટે હેરાન પરેશાન. આ મુદ્દો એટલે સામે આવ્યો છે કે લોકોને અત્યારે ક્યાંક પરિસ્થિતિ એમની એવી આવી ગઈ હોય કે જ્યાં ખરેખર એમને પોલીસ સ્ટેશનમાં જવું પડતું હોય છે ન્યાય મેળવવા માટે, પરંતુ એમની ક્યારેક ક્યારેક એફઆઈઆર લેવામાં નથી આવતી. એ સાચા હોય તો પણ દોઢ દોઢ બબે બબે મહિને તમને ક્યાંક કોન્ટેક્ટ દેવા પડતા હોય છે, ત્યારે તમારી એફઆઈઆર લેવામાં આવતી હોય છે. રાજકીય પ્રેશર હોય તો તમારી એફઆઈઆર લખવામાં આવતી હોય છે. અને જો ક્યાંક ને ક્યાંક સામ આપણે કહી શકાય કે હું એક વ્યવસ્થિત છું, મારી પહોંચ સારી છે અને મારા વિરુદ્ધમાં જો કોઈ વ્યક્તિને ગુનો નોંધાવવો હોય તો એ હેરાન પરેશાન થઈ જાય છે, એને ન્યાય નથી મળતો, એની કોઈ જાતનું કોઈ સાંભળવા તૈયાર નથી હોતું. આ છે હાલની આપણી સિસ્ટમ. આજે છ મુદ્દા છે આપણા દ્વારા લેવામાં આવ્યા છે અને હું કોઈ દી એમ નથી કહેતો કે આપણી આ જે સ્ટોરી છે એને ખૂબ શેર કરવામાં આવે, પરંતુ તમે આપણી આ જે સ્ટોરી છે એને શેર કરશો વધુ વધુ માત્રામાં તો લોકો સુધી પહોંચશે અને ક્યાંક ને ક્યાંક જાગૃતિ આવશે. એ પણ પોતાના પ્રતિનિધિ જે વિનોદભાઈ ચાવડા હોય કે નીતેશભાઈ લાલન હોય એનાથી પ્રશ્ન પૂછવા કરવા માંગશે કે સાહેબ તમે અમારા માટે શું કર્યું, સાહેબ તમે ખેડૂતો માટે શું કર્યું, સાહેબ અત્યારે જે સ્થિતિ હાલી રહી છે, ભ્રષ્ટાચાર થાય છે આટલા આટલા કરોડો રૂપિયાના, સાહેબ તમે એના માટે શું કર્યું? જો એ પ્રશ્ન પૂછશે તો આ ક્યાંક ને ક્યાંક જાગૃતિ આવશે. આપણા જે પણ પ્રતિનિધિ તમે એને ઇલેક્શનમાં ચૂંટવાના હો એ પણ તમારા મુદ્દાનું ધ્યાન રાખશે. આ જે આપણી આ જે આજની સ્ટોરી છે એને ખૂબ મોટી માત્રામાં શેર કરવામાં આવે, કારણ કે લોકોમાં જાગૃતિ આવે, લોકોને પોતાનો હક મળે અને લોકોને અહીંયાથી હું હેરાન ન થવું પડે. બાકી આ બધા વિષયને લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. રોહિત ઠક્કર સાથે Nirav Goswami, Swatantra Samachar, Anjar, Kutch, Gujarat.